સવારે ઉઠીને પેલો ઘરમાં પ્રશ્ન કયો હોય કે આજે કયું શાક બનાવવું,
જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. વરી પાછા સંજયભાઈની રેસીપીમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને તમે આપણો રાજકોટવાળો વિડીયો જે જોયો સંજયભાઈ કેટર્સ સાથે, અને રાજકોટમાં ભાઈ બૂમ પડાવી દીધી છે સંજયભાઈએ.
કોને દઈ દેજો કટિંગ કરવા.
અને રાજકોટની જનતાએ ફૂડનો ટેસ્ટ માણ્યો છે, સંજયભાઈના કેટરિંગનો ટેસ્ટ માણ્યો છે.
ફાસ.
અને ઘણા બધા લોકોની નેગેટિવ થોડીક કોમેન્ટ હતી, એ પણ મેં વાંચી છે. પણ લોકો એવું કીધું છે સંજયભાઈ કે સંજયભાઈ એક જ કેટર્સ કરે છે, એવા કોમેન્ટ આવ્યા હતા મને.
હા હા,
તો મેં એને પર્સનલી જવાબ આપ્યો કે મેં કીધું ભાઈ હશે, સોરી.
સાચું. કેટરસ બધાય કરતા હોય. અમારે મોરબી જ છે તો મોરબીમાં લગભગ 150 રસોઈયા છે, રાજકોટમાં 200 રસોઈયા છે, એવું નથી. પણ રસોઈની વસ્તુ એવી હોય કે કોઈને બનાવવાનો શોખ હોય, કોઈને શીખડાવવાનો શોખ હોય અને કોઈને શૂટિંગ કરવાનો શોખ હોય.
હા
તો રાજભાઈએ શૂટિંગ કર્યું, હું તો બનાવતો જ, અમે તો નાના મોટા કામ હાલતા હોય, 25 50 100 200 માણાના, 300 માણાના, 500 માણાના હાલતા હોય કામ. પણ એવું નથી હોતું કે આખા હરેક સૌરાષ્ટ્ર શહેરની અંદર નાના ગામડામાં જુઓ ને તો 5 રસોઈયા હોય, એ એની રીતે બનાવતા હોય.
હોય,
પણ અમે નજર સમક્ષ, તમારા નજર સમક્ષ પહોંચે અને તમે કંઈક ટીવીમાં જુઓ ને કંઈક અલગ મળે એવા ફોન આવે છે. એટલે રાજભાઈ વિડીયો શૂટ કર્યો હતો.
યસ યસ યસ, 100%ની વાત સંજયભાઈ સાચી કરી છે. જે લોકોને નવી નવી રેસીપી હોય ને તો જ હું વિડીયો શૂટ કરું છું. ને સંજયભાઈને પર્સનલી હું કહું છું કે તમે પણ લોકો ઘણા બધા એવું કહો છો કે તમે સંજયભાઈની રેસીપી કેમ નથી લાવતા, કેમ નથી લાવતા. પણ તમારા સમક્ષ કંઈક નવું મારે રજૂ કરવું હોય ને તો હું લઈ આવું છું બાપા. બાકી મારે કંઈ બટેટા હોય, રીંગણા હોય, બધાના શાક બનતા જ હોય છે. બરાબર સંજયભાઈ?
100% જો શાકમાં રીંગણા, બટેટા, ડુંગળી આવતું જોઈએ. પણ આજે એક શાક લીધું છે એ એની અંદર અમે નવું નવું લઈ આવતા હોય. મેન વસ્તુ એ હોય કે રાજભાઈ કાંઈક કાંઈક અંદરના મટીરિયલ રહ્યા ને કાંઈક થોડાક યુનિક અલગ અલગ, તો માણસોને ઘરે આ 365 દી ખરેખર લેડીઝ અન્નપૂર્ણા અવતાર કહેવાય.
હા હા, યુનિક,
સાચે સાચું કહેજો, સવારે ઉઠીને પેલો ઘરમાં પ્રશ્ન કયો હોય કે આજે કયું શાક બનાવવું, તો એના માટે તો ખરેખર તમે કમલેશ મોદી બ્લોગમાં કેટલા રેસીપીના વિડીયો જોયા છે સબ્જીના, એનાથી ઘણા લોકો બનાવે છે.
હા
અને અત્યારે રેસીપી લઈ છે તો એના હાટું લઈ છે કે તમે કાંઈક નવું બનાવી શકો, નવું ખાઈ શકો, આ હેતુથી અમે તો અમારી રીતે અમારો ધંધો છે, અમે બનાવી જ છીએ.
કરીએ જ છે. હા,
હા એમ. અને આજે આપણે કરી શરૂઆત પંજાબી શાકની.
આજે શું સંજયભાઈ નવી આપી રહ્યા છો લોકોને?
આજે પનીર, વેજ વિથ પનીર.
વેજ વિથ,
પંજાબી શાક તો હોય જ, પણ એની અંદર veg with paneer, veg paneer shahi Hungama,
okay બરાબર, વેજ શાહી પંજાબી હંગામા,
veg paneer shahi વેજ શાહી પનીર હંગામા.
વેજ શાહી પનીર હંગામા.
હા રેડી.
વાહ,
હાલો કરી દે શરૂઆત.
ઓકે.
લસણ,
અત્યારે આપણે વઘારની શરૂઆત કરીએ છીએ.
લસણ, હા જીરું નાખ. હાલો જીરું, તમાલપત્ર,
તેલ, તમાલપત્ર,
નાખી દો.
જીરું,
હાલો જીરું, હાલો રેડી. લસણ, લસણની પેસ્ટ લાઈવ જોતા જજો, કેમેરો એટલે લાઈવ રાખી જી. લસણનું કટિંગ નાખો, નાખો.
લસણનું ઝીણું ઝીણું કટિંગ છે અને લસણની પેસ્ટ પણ આવશે અને ઉપરથી આદુ, છીલેલું આદુ,
આદુ નાખો. હાલો લસણ પેસ્ટ,
અને આ છે લસણની પેસ્ટ.
લસણની ગ્રેવી હાલો નાખી દો. મરચાની ગ્રેવી આવા દો.
મરચાંની ગ્રેવી.
હા, સુરતી મરચાની ગ્રેવી
સંજયભાઈ, 4G 5G એ શું છે?
4G 5G. આ સુરત સુરતી મરચી <laughs> 5G.
ફૂકા કાઢે.
હા એમ ભૂકા કાઢે, ધુવાણા કાઢે. બસ હવે આ ગ્રેવીનો અત્યારે વઘાર થઈ ગયો, અને 20 મિનિટ લગી ચડવા દેવાની.
હા હા
હવે આની અંદર અમુક અમુક હાફ રેસીપી હોય છે. હાફ રેસીપી એટલે લો મટીરિયલ કમ્પ્લીટ કરી રાખ્યું હોય, પણ આની અંદર ડુંગળી ટમેટા, રાજભાઈ થોડાક પહોંચ્યા, થોડાક લેટ પહોંચ્યા, પણ સમય અમારે જમાડવાનો જોતા હોય એટલે ડુંગળી ટમેટાની ગ્રેવી કરેલી છે. ડુંગળી ટમેટા અને મગતરીની બધાને ખબર છે કે પંજાબી શાકમાં ત્રણ વસ્તુ આવે, એટલે ડુંગળી ટમેટા મગતરીની ગ્રેવી કરેલી છે.
હા,
આ એક રસ થઈ જશે પછી આપણે આની અંદર નાખશું, ત્યાં સુધી આને 20 મિનિટ લગી પાકવા દઈ.
ઓકે, પાકવા દઈએ.
હા, હળદર,
ઉપરથી આવશે હળદર,
હળદર, મરચું, બસ. હાલો રેડી. હવે નાખો ગ્રેવી. જો આ ગ્રેવી ડુંગળી ટમેટાની બનાવેલી છે.
ડુંગળી ટમેટા,
હા, ડુંગળી ટમેટા અને મગતરી.
ઉપરથી ધાણા જીરું,
હા, ઉપરથી ધાણા જીરું.
ડુંગળી ટમેટા મગતરીના બી
આપણે ટમેટા, ડુંગળી, મગજતરીના બી અને કાજુ આ પલાળી અને બાફી એની ગ્રેવી કરીને આ ગ્રેવી નાખી. આપણે જે કોરોનામાં પંજાબી શાક વેચાણ કરતા હતા અને લાઈવ ગ્રેવી જોયેલી છે તમે બનાવતા. આ હિંગ માથેથી ઉપરથી, કેમ કે અમુક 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 છે ને અંદર આમ સ્મેલ રહે, ઓલો વઘારમાં સુગંધ બધી ઉડી જાય, આ અંદર રહે.
ઉપરથી કેમ સંજયભાઈ? હા, ઓકે.
હા એમ.
એ સ્મેલ આની જળવાઈ રહી એના માટે ઉપરથી હિંગ નાખી છે.
હાલો હા, થોડું પાણી નાખી દો. જો આ ગ્રેવી પાકે છે,
હા, ડન.
હવે આને અડધી કલાક લગી પકાવવાની, જ્યાં લગી છાંટા ન ઉડે ને ત્યાં લગી, ખતખદે નહીં ત્યાં લગી.
ખદખદે નહીં. હા, હવે આની ઉપર પડશે કસ્તુરી મેથી.
હાલો હળદર ફૂલ કરો, નાખો કસ્તુરી મેથી.
આની અંદર આવે છે કિચન કિંગ મસાલો. અત્યારે કિચન કિંગ મસાલો MDH ની શોર્ટેજ છે એટલે એવરેસ્ટ વાપરી છે, પછી કોઈ પણ મસાલો ચાલે.
પંજાબીમાં એવરેસ્ટ મસાલો,
Kitchen king.
Kitchen king. Okay.
હવે જેમ જેમ ગ્રેવી પાકતી જાય છે એમ એમ આપણે હવે સ્વાદ અનુસાર મીઠું નાખશું
હા, સ્વાદ અનુસાર મીઠું. સંજયભાઈ, આને ખતખતવા દેવાનું ને હટીને
અને અડધી કલાક લગી ભભરાટી બોલાવી દેવાની હોય.
ફફડાટી બોલાવવાની.
હા, એમ
મિત્રો, ધીરે ધીરે આ જે સંજયભાઈ કીધું કે ધીરે ધીરે જ્યાં સુધી ખતખતે નહીં ને ત્યાં સુધી આને પકાવવાનું છે. સંજયભાઈ, ખતખતી ગયું હો હવે.
જો આ શાક એક રસ ઉકળવા માંડ્યું અને હવે ગ્રેવી થઈ ગઈ છે.
હા હા,
હવે આની અંદર આપણે નાખશું કોથમરી અને પછી કડાઈ ઉપર આને લાઈવમાં બનશે પનીર અને વેજીટેબલ લાઈવ. એ સ્થળ ઉપર જમણવાર શરૂ થશે ત્યારે લાઈવમાં આ ગ્રેવી કમ્પ્લીટ.
એ લાસ્ટમાં. ઓકે.
બસ હવે કોથમરી આવજો, કોથમરી કોથમરી નાખો હજી કોથમરી.
સંજયભાઈની વાલી વાલી ઉપરથી કોથમરી પડી ગઈ છે.
જો બધા એમ કે પંજાબી શાક હોય કે ગુજરાતી શાક હોય કે કાઠિયાવાડી શાક હોય, કોથમરી વગર અધૂરું હો બધું. કોથમરી તો જોઈ જોઈને જોઈ.
પંજાબીમાં કોથમરી તો પડે જ,
હા, એ મોજ નાખો કોથમરી.
તો જ કાઠિયાવાડી ટેસ્ટ કહેવાય ને.
આમાં હું છે ઓરિજિનલ પંજાબી આપણે બનાવીને ખરેખર રિયલમાં આપણા માણસો ખાઈ ન શકે, એટલે આપણે એના ટેસ્ટની અંદર આપણો
હા, તમારી ગ્રીન ગ્રીન વાલી વાલી.
હા, એટલે આપણે શું કરી કે નેચરલ જે શાક હોય એમાં તેલ નાખો. નેચરલ જે શાક હોય એમાં આપણે શું કરી 30% આપણો ઇન્ડિયન ગુજરાતી કાઠિયાવાડી ટેસ્ટ ઉમેરી તો માણસો ખાઈ શકે.
તો હવે આનું નેક્સ્ટ હજુ બાકી છે ને?
હવે નહીં, આ સબ્જી તૈયાર, આ સબ્જીની ગ્રેવી તૈયાર.
ઓકે, આ ગ્રેવી તૈયાર.